સોશિયલ મીડિયા પર અમે એક વિડીયો મૂકેલો અને આ વિડીયો એટલો વાયરલ થયો, એના બાદ લોકોને, ઘણા બધા લોકોની એવી પ્રતિક્રિયા આવી કે આ ગાય ક્યાં છે. સૌથી પહેલા તો આપને જણાવી દઈએ, મારા હાથમાં જે ગાય છે તેનું નામ છે કૃષ્ણ અને આ ગાય જે છે તેનું નામ છે સત્યભામા અને નીચે જે બેઠી છે તેનું નામ છે રાધા. તો તમે સમજી જ ગયા હશો કે અમે આવ્યા છીએ punganur ગાય. રાજકોટમાં કહી શકાય તો પહેલા એવા શૈલેષભાઈ કમાણી છે જે આ ગાયને લાવ્યા છે. આ ત્રણ ગાય છે તે આવી છે, ત્યારે આપણે એમની પાસેથી જાણીશું આજે આ ગાય વિશે શું કહે છે તે. ચાલો જાણીએ.
રાજકોટના શૈલેષભાઈ આ ગાયને આંધ્રપ્રદેશથી પોતાની કારમાં લાવ્યા હતા. પહેલી વખત આ punganur ગાયનું રાજકોટમાં આગમન થતાં આ ગાયને જોવા માટે મોટી સંખ્યામાં લોકો શૈલેષભાઈના ઘર અને શાપર સ્થિત તેના ઓમ ઇમ્પેક્સ નામના કારખાને પહોંચી રહ્યા છે. punganur ગાયનું દૂધ ઔષધીય ગુણોથી ભરપૂર છે. લગભગ 112 વર્ષ જૂની પ્રજાતિની આ ગાય વિશ્વની સૌથી નાની ગાયોમાંથી એક છે. ઋગ્વેદમાં પણ punganur ગાયનો ઉલ્લેખ કરાયો છે. punganur ગાયને લઈને અમે શૈલેષભાઈ સાથે વાત કરી અને તેમણે અમારા સવાલોના જવાબ પણ આપ્યા. સાંભળો શું કહે છે શૈલેષભાઈ.
આ બધી ગાયો છે ને હું આંધ્રપ્રદેશથી વિશાખાપટ્ટનમ પાસેથી લઈ આવ્યો. આ ગાયની હાઈટ છે ને 1 ફૂટથી 2.5 ફૂટ સુધી રહે છે અને આનું દૂધ છે ને 1 લીટરથી 3 લીટર રહે છે. અમને એ કહેવામાં આવ્યું છે, મને ગાયનો શોખ છે ને સંપૂર્ણ રીતે મારા કારખાને પણ મેં ગાયું રાખી છે. આજથી 10 વર્ષથી હું ગાયું રાખું છું. તો મને એવું લાગ્યું કે કંઈક નવીન કરીએ, એટલે આ મેં જે બધા ફેસબુકમાં વિડીયોમાં જોયા અને આપણા નરેન્દ્ર મોદી સાહેબ જેને અહીંયા પોતાની ઘરે રાખી છે અને યોગી આદિત્યનાથ રાખી છે. મને ખુદને એવું થયું કે મારાથી જો કોઈ ગાયું રાખતા હોય તો કોકની ઘરે આવતી હોય તો વધુ સારું. એટલે એના માટે રાજકોટને કે ગુજરાતને એક સંદેશ દેવા માગું છું હું કે મારા થકી જો કોઈ પોતપોતાની ઘરે ગાયું રાખતા હોય અને ગાયું બચતી હોય તો મારો એક જ ધ્યેય છે કે બધા પોતપોતાની ઘરે ગાયું રાખે. આ ગાયની ઉંમર લોકલ આપણે જે આપણે અહીંની સામાન્ય ગાયું છે ને 1થી 20 વર્ષ, એમ 1થી 20 વર્ષ આ ગાયોની ઉંમર છે. એ જે છે અત્યારે છે 2 ફૂટમાં 3 ઇંચ ઓછી છે અને મેક્સિમમ હાઈટ છે ને 2-2.5 ફૂટ સુધી થાય. અત્યારે આ ગાયની ઉંમર 1 વર્ષ છે. હજી 1 વર્ષ પછી આ ગાય બચ્ચું આપશે ત્યારે એનું દૂધ છે ને કમસે કમ 1 લીટરથી 2.5થી 3 લીટર દૂધ કાઢશે. ખોરાકમાં અહીંનો જે આપણે બધી ગાયો ખાતી હોય ને, ખોળ છે, પાલો છે કે કોઈ બીજું કપાસિયાની વસ્તુ છે, બધું એ લોકલ જ. મારો કહેવાનો એક જ મકસદ છે કે જો પોતપોતાની ઘરે બધા કૂતરા રાખતા હોય તો કૂતરાથી આપણને કંઈ વિરોધ નથી, કૂતરા રાખો, કૂતરા રાખવા જોઈએ. પણ કૂતરાની હારે જો કોઈ પણ વ્યક્તિ મારા સંદેશથી કંઈક ગાય રાખી શકતા હોય તો વધુ સારું. ભલે કોઈ ગાય ન રાખી શકતા હોય પણ એકબીજાના સંદેશો આપે કે તમે નાની રાખી શકો તો મોટી રાખો, તમારી પાસે સગવડતા છે એ પ્રમાણે તમે ગાય રાખો. જો એકાદ બે પાંચ ગાય મારા થકી આવી જાય ને ગુજરાતમાં તો મને શાંતિ થાય કે મારા થકી પાંચ ગાય બચી. સનાતન ધર્મ આપણે હિન્દુ છીએ, હિન્દુનો એક ધાર્મિક એક વસ્તુ આપણી ગાય માતાનો ઉદ્દેશ કહેવાય છે, ગાય માતા કહેવાય છે. તો આપણે બીજા બધા પ્રાણીઓને પશુને પ્રેમ તો કરાય જ, પણ એક ગાયનો પણ થોડોક બધા શોખ રાખે તો વધુ સારું. રાજકોટમાં ને આ લોકોને ફેસબુક આઈડીમાં અને આ લોકોને પોતાની ઇન્સ્ટાગ્રામમાં છે જ, એને વેબસાઇટ એ લોકો પૂરેપૂરું એડ્રેસને સરનામું આપે છે અને એમાં કાંઈ છેતરપિંડી એ લોકો કરતા નથી. જો કે તમે ડાયરેક્ટ ફોન કરીને જાશો ને તો છેતરપિંડી નહીં થાય. અને આ લોકોના ડૉક્ટર સાહેબને પણ એનો એક જ ધ્યેય છે કે પોત બધાને ઘરે હિન્દુ ધર્મમાં એક એક ગાય રાખી શકે અથવા કોઈ રાખી શકે એ લોકોને સંદેશો પહોંચાડે કે તમે તો રાખી શકો એમ કે તમે રાખો. ગુજરાતમાં પહેલો જ હું છું, 2-3 જગ્યાએ ગાયો આવેલી છે, એક મોરબીમાં મેં સાંભળેલું છે, પણ એ લોકો ડાયરેક્ટ એની પાસેથી નથી લીધેલી. હું ડાયરેક્ટ ત્યાંથી નાદીપતિ ગૌશાલામાંથી હું ડાયરેક્ટ લઈ આવેલો છું. આ ગાયની કિંમત તો 3 લાખથી 20 લાખ સુધી છે. જેની હાઇટ પ્રમાણે 1 ફૂટની હોય તો એની કિંમત ઊંચી હોય, 1.5 ફૂટની હોય તો એની કિંમત ઊંચી હોય. મારી પાસે 2.5 ફૂટની છે એટલે મને 3 થી 3.5 લાખમાં મને આ ગાય ત્રણેય પડેલી છે. હા, હું 100% પ્યોર સાથ સહકાર, કોઈ પણ વ્યક્તિને લેવી હોય તો મારો કોન્ટેક્ટ કરી શકે, હું એને પૂરેપૂરો સાથ સહકાર આપીશ. અને મેસેજ બસ એક જ કે આપણા હિન્દુ ધર્મ પ્રમાણે બધા પોતપોતાની જગ્યાએ ગાયું રાખે તો વધુ સારું.
હાલ શૈલેષભાઈ કામાણી, તેમના પત્ની શોભનાબેન અને તેમના સંતાન તીર્થ અને કેમી આ ગાયની માવજત કરી રહ્યા છે અને ખૂબ પ્રેમ સાથે તેનો ઉછેર કરી રહ્યા છે.
તો આપને આ પુંગનુર ગાય વિશે કોઈ પણ માહિતી મેળવવી હોય તો આપને શૈલેષભાઈ કામાણીના નંબર છે તે સ્ક્રીન પર આપેલા છે. આ નંબર પર સંપર્ક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો શૈલેષભાઈ કામાણી પાસેથી. આ સાથે જ Rajkot diaries સાથે રાજકોટને લગતા તમામ જે માહિતીઓ છે, જે અવનવા સમાચાર છે આપના સુધી પહોંચાડતા રહીશું. અને આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને આવા જ કન્ટેન્ટ માટે જોતા રહો Rajkot diaries.